નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. માંડવીમાં જૈન જાગૃતિ સેન્ટર તથા તેમની લેડીઝ વિંગના સંયુક્ત ઉપક્રમે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો.
માંડવીમાં જૈન જાગૃતિ સેન્ટર જેજેસી અને જૈન જાગૃતિ લેડીઝ વિંગના સંયુક્ત ઉપક્રમે માંડવીના આઝાદ ચોકમાં આવેલી મયુર બ્લડ બેંકમાં યોજાયેલ બ્લડ ડોનેશનના મેગા કેમ્પમાં રક્તદાન એ મહાદાન છે એ ઉક્તિને માંડવીના રક્તદાતાઓએ સાર્થક કરેલ છે. માંડવીની આ બે સંસ્થાઓની ગોલ્ડન જ્યુબિલી વર્ષ અને સિલ્વર જ્યુબિલી વર્ષની ઉજવણીના ભાગરૂપે સેન્ટ્રલ બોર્ડ ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી જેજેસી માંડવી તથા જેજેસી લેડીઝ વિંગના સંયુક્ત ઉપક્રમે સમગ્ર ભારતના જેજેસી સેન્ટરોની સાથે મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો. માંડવીમાં ઘણા વર્ષોથી બ્લડ ડોનેશનનું ઉમદા કાર્ય કરતા અમિતભાઈ મહેતા, જેજેસી માંડવીના પ્રમુખ રાજેશભાઈ દોશી, મંત્રી નિલેશભાઈ ગાંધી, પ્રોજેક્ટ ચેરમેન જુગલભાઈ સંઘવી અને રાજુભાઈ શાહ તેમજ જેજેસી લેડીઝ વિંગના પ્રમુખ ગીતાબેન વોરા, મંત્રી ભારતીબેન સંઘવી તથા મંત્રી અને પ્રોજેક્ટ ચેરમેન ડોક્ટર પારુલબેન ગોગરી અને મયુર બ્લડ બેંકના સામંતસિંહભાઈ સોઢાએ દીપ પ્રાગટ્ય કરીને મેગા બ્લડ ડોનેશન કેમ્પને ખુલ્લો મૂક્યો હતો. આ કેમ્પમાં માંડવીના પચીસ વર્ષના ઉપલક્ષમાં પચીસ રક્તદાતાઓ દ્વારા પચીસ યુનિટ લોહી એકઠું કરવામાં આવેલ હતું. રક્તદાતાઓએ ઉત્સાહભેર ભાગ લઈ બીજાની જિંદગી બચાવવાનું ઉમદા અને પ્રેરણાદાયી કાર્ય કરેલ હતું. તમામ રક્તદાતાઓને મોમેન્ટો એનાયત કરી સન્માનપત્ર અર્પણ કરીને સન્માન કરેલ હતું. મેગા બ્લડ ડોનેશન કેમ્પને સફળ બનાવવા બંને સંસ્થાઓના હોદ્દેદારો સાથે વિપુલભાઈ શાહ, પુનિતભાઈ શાહ અને વિપુલભાઈ ગાંધી વગેરેએ જહેમત ઉઠાવી હતી તેમ દિનેશભાઈ શાહે જણાવ્યું હતું.
જય જિનેન્દ્ર. રાજેશ વાડીલાલ દોશી, જૈન જાગૃતિ સેન્ટર માંડવી પ્રેસિડેન્ટ. આજે જૈન જાગૃતિ સેન્ટર સેન્ટ્રલ બોર્ડ અને સેન્ટ્રલ બોર્ડ ચેરિટેબલ ટ્રસ્ટના ગોલ્ડન જ્યુબિલી વર્ષ નિમિત્તે સમગ્ર ભારતના જૈન જાગૃતિ સેન્ટરો દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તે અંતર્ગત માંડવીમાં પણ જૈન જાગૃતિ સેન્ટર માંડવી અને જૈન જાગૃતિ સેન્ટર લેડીઝ વિંગ માંડવીના સંયુક્ત ઉપક્રમે આજે મયુર બ્લડ બેંક મધ્યે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે. આમ તો જૈન જાગૃતિ સેન્ટર સેન્ટ્રલ બોર્ડ અને ચેરિટેબલ ટ્રસ્ટ વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરતા હોય છે, જેવી કે શૈક્ષણિક લોન, મેડિકલ ફેલોશીપ વગેરે સમાજને લગતી ઘણી બધી પ્રવૃત્તિઓ કરે છે. એમાંના આ એક આયામ તરીકે આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. માંડવીમાં પણ સમગ્ર જનતાને જાહેર અપીલ કરવામાં આવી છે અને આજે માંડવી જૈન જાગૃતિ સેન્ટરનો પણ પચીસમું વર્ષ એટલે કે સિલ્વર જ્યુબિલી વર્ષ છે, એ નિમિત્તે અમે પચીસ યુનિટ બ્લડ એકઠું કરવાનો ટાર્ગેટ રાખ્યો છે અને આજે ઉત્સાહ જોતા અમને ખાતરી છે કે એ પણ પૂર્ણ થઈ જશે અને આગળ પણ આવા સેવાકીય પ્રવૃત્તિઓ અમે કરતા રહીશું અને માંડવીમાં પણ અમે અલગ અલગ પ્રવૃત્તિઓ કરતા હોઈએ છીએ. તો આજે આ બ્લડ ડોનેશન કેમ્પ જે લોકોને હું અપીલ કરું છું કે આપ આપનું લોહી ચોક્કસ ડોનેટ કરો, જેનાથી બીજાની લાઈફ બચી શકે છે. જય જિનેન્દ્ર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.